હૃદયની અંદર જ્યારે ગાય પ્રત્યેનો પ્રેમ જાગે, કનૈયા પ્રત્યેની શ્રદ્ધા જાગે ને ત્યારે તમારું અનુદાન આવશે ને એ અનુદાન ગૌશાળામાં મોકલવામાં આવશે. આવો વધારે સમય ન લેતા ખાસ સ્વયંસેવક મિત્રોને વિનંતી કરીશ કે બાળકોને નીચે બેસાડી દો બધાને. કથાની અંદર કોઈ પણ જાતનો વિક્ષેપ ન કરશો, કારણ કે લિંક તૂટી જાય. કથા શ્રવણ છે ને એક લિંક સાથે થતી હોય અને કથા પીરસવાની પણ લિંક સાથે હોય, એટલે ખાસ શરૂ કથામાં કોઈ પણ બાળકનું અડચણરૂપ ન થવું એ આપણી જવાબદારી છે. એટલે દરેક વાલીએ પોતાની જવાબદારી નિભાવવાની છે. 7 દિવસ માટે એ તમારી એક સેવા જ છે ભાગવત કથા માટે. આવો વધારે સમય નથી લેવો, પણ ભાગીરથી ગંગાનું રસપાન કરતા કરતા ગવલી ગાય જગત કલ્યાણી માને કંઈક નવો એમ કહેવાય કે જીવન મળી જાય એવા પ્રયત્નો આપણે સૌએ મળીને કરવા છે. ત્યારે આવો આજની સિલ્વર નેસ્ટ પરિવાર દ્વારા આયોજિત શ્રીમદ ભાગવત કથાના પ્રથમ દિવસના બીજા સત્રની શરૂઆત કરવી છે. ત્યારે આજની આ વ્યાસપીઠને શોભાયમાન કરી રહેલા આપણા સૌના પરમ વંદનીય સાહેબ, એક સંત જ્યારે કથાની વ્યાસપીઠ ઉપર બેસે છે ને ત્યારે સંત એના જીવનની અંદર મારીને તમારી વ્યથા લઈને બેઠો હોય છે. સાહેબ, આ જીવન માણસને અનમોલ મળ્યું છે, પણ એ કેમ જીવવું એ ખબર નથી, એની દિશા આપવા માટે પ્રયત્ન કરતા હોય છે. ત્યારે બાપુના એક એક શબ્દોને કર્ણની અંદર ઝીલજો બાપ, એનું મનોમંથન કરજો, એને જીવનમાં ઉતારજો. સાહેબ, જીવનની અંદર સુખ આવે આવે ને આવે જ. આવો બાપુને વિનંતી કરીએ કે બાપુ, આજની કથાના બીજા સેશનની શરૂઆતની અંદર અમને બધાને ભાગીરથી ગંગાની અંદર રસપાન કરાવશો. પરમ પૂજ્ય શાસ્ત્રી શ્રી બળદેવદાસ બાપુ ગોલરામાવાલા.
નમો ભગવતે વાસુદેવાય. ઓમ શ્રી ગણપતે નમઃ. ઓમ શ્રી સરસ્વતે નમઃ. ઓમ શ્રી હનુમંતે નમઃ. ઓમ શ્રી સતગુરુ પરમાત્માય નમઃ. વક્રતુંડ મહાકાય
સૂર્ય કોટિ સમપ્રભ.
નિર્વિઘ્નં કુરુ મે દેવ.
સર્વ કાર્યેષુ સર્વદા.
સચિદાનંદ રૂપાય
વિશ્વોત્પત્યાદિહેતવે.
તાપત્ર વિનાશાય.
શ્રી કૃષ્ણાય વયમ નમઃ.
વાસનાથ વાસુદેવસ્ય.
વાસી તમ ભુવનેત્રય.
સર્વભૂત નિવાસોસી.
વાસુદેવ નમોસ્તુ તે.
વાસુદેવ
નમોસ્તુ તે.
ભજમન ગોવિંદ ગોપાલ સીતારામ હરે.
ભજ મન ગોવિંદ ગોપાલ સીતારામ હરે.
હે ભજ મન ગોવિંદ ગોપાલ સીતારામ હરે.
ભજ મન ગોવિંદ ગોપાલ સીતારામ હરે.
સીતારામ હરે, રાધે શ્યામ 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 હરે.
હે ભજ મન ગોવિંદ ગોપાલ સીતારામ હરે.
ભજ મન ગોવિંદ ગોપાલ સીતારામ હરે.
હે ભજ મન ગોવિંદ ગોપાલ સીતારામ રામ હરે.
ભજ મન ગોવિંદ ગોપાલ સીતારામ હરે.
સીતારામ હરે, રાધે શ્યામ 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 હરે.
ભજ મન ગોવિંદ ગોપાલ સીતારામ હરે. હરિ બોલ.
ભજ મન ગોવિંદ ગોપાલ સીતારામ હરે.
જય હો. ભજ મન ગોવિંદ ગોપાલ સીતારામ હરે.
ભજ મન ગોવિંદ ગોપાલ સીતારામ હરે.
સીતારામ હરે, રાધે શ્યામ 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 હરે.
ભજ મન ગોવિંદ ગોપાલ રામ હરે.
ભજમન ગોવિંદ ગોપાલ સીતારામ હરે.
અમારી મૈયા અંબે અંબે જગદંબે,
અમારી મૈયા અંબે અંબે જગદંબે.
અમારી મૈયા અંબે અંબે જગદંબે,
અમારી મૈયા અંબે અંબે જગદંબે.
અમારી મૈયા અંબે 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 જગદંબે,
અમારી મૈયા અંબે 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 જગદંબે.
અમારી મૈયા અંબે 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 જગદંબે,
અમારી મૈયા અંબે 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 જગદંબે.
હે અમારી મૈયા અંબે અંબે જગદંબે,
અમારી મૈયા અંબે અંબે જગદંબે.
અમારી મૈયા અંબે અંબે જગદંબે,
અમારી મૈયા અંબે અંબે જગદંબે.
અમારી મૈયા અંબે અંબે જગદંબે.
અમારી મૈયા અંબે અંબે જગદંબે.
યાદો દેવકી દેવગર્ભજનનમ
ગોપી ગૃહે વર્ધનમ.
માયાઈ પુતંજે પિતાપહરણમ
ગોવર્ધન ઉદ્ધારણ.
કંસસેદનમ કૌરાદિહનનમ
કુંતી સુતાય પાલન.
એતत् ભાગવત પુરાણ કથિત
શ્રી કૃષ્ણાય
લીલા
લીલામૃત.
વસુદેવ.
વસુદેવ સુતં દેવ કંસ.